નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે ખેડૂત છો અથવા પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો આજે આપણે વાત કરીશું કે સોળમો હપ્તો ન આવ્યો હોય તો શું કરવું આગામી હપ્તો ક્યારે આવશે બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે આગામી હપ્તા માટે જરૂરી કામો જે તમારે આજે જ પૂર્ણ કરી લેવા જોઈએ વગેરે માહિતી વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું તો વિડિયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે પાત્ર ખેડૂતો આ યોજનામાં જોડાઈને જોડાઈ આર્થિક લાભ મેળવી શકે છે પીએમ કિસાન યોજના હેઠળ સરકાર દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો આપે છે એટલે કે ખેડૂતોને વાર્ષિક કુલ છ હજાર રૂપિયાનો લાભ મળે છે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ સરકારે સોળમો હપ્તો બહાર પાડ્યો છે જેનાથી અંદાજે નવ કરોડ ખેડૂતોને ફાયદો થયો છે મિત્રો સોળમો હપ્તો ન આવ્યો હોય તો તમારે શું કરવું જોઈએ તો મિત્રો પીએમ કિસાન યોજનાના પૈસા તમારા ખાતામાં ન પહોંચવાના ઘણા કારણો હોઈ શકે છે તેમાં ઈ કેવાયસી તમારું બેંક એકાઉન્ટ આધાર સાથે લિંક ન થવું અને નામ કે દસ્તાવેજોમાં વિસંગતાઓ જેવી બાબતોનો સમાવેશ થાય છે જો તમે બધું બરાબર ભર્યું હોય અને તમે આ યોજના માટે પાત્ર છો તો તેમના વિશે ફરિયાદ કરી શકો છો સૌથી પહેલાં તમે પીએમ કિસાન યોજનાની વેબસાઇટ પર જઈને તમારું સ્ટેટસ ચેક કરી શકો છો અહીં તમારા ખાતામાં પૈસા ન આવવાનું કારણ જાણી શકશો મિત્રો જો તમારું સ્ટેટસ એકદમ સારું છે અને તેમ છતાં તમારા ખાતામાં રકમ આવતી નથી તો તમે પીએમ કિસાન આઈસીટી એટ જીઓ ડોટ ઇન પર મેઇલ મોકલીને મદદ માટે પૂછી શકો છો આ સિવાય તમે પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર પંદર બાવન સઠ અને અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અથવા જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું પર સંપર્ક કરી શકો છો અહીં તમને મદદ મળશે અને તમને જણાવવામાં આવશે કે સ્કીમમાં અટવાયેલા પૈસા કેવી રીતે મેળવવા મેળવવા મિત્રો જો તમે લાભ માંગતા તમારે ઈ કેવાય સી કરાવવું જોઈએ આ ઉપરાંત જમીનની ચકાસણી કરાવવી પણ ફરજિયાત છે આ કાર્ય પૂર્ણ કરવાની ખાતરી કરી લેવી જોઈએ મિત્રો જો તમારા બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક નથી તો તરત જ આ કામ પૂર્ણ કરો જો તમે આમ ન કરો તો તમે હપ્તાના લાભથી વંચિત રહી શકો છો મિત્રો આગળ જોઈએ કે સત્તરમો હપ્તો ક્યારે આવી શકે છે તો મિત્રો સત્તર માં હપ્તા રિલીઝ તારીખ વિશે વાત કરીએ તો હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી પરંતુ નિયમ મુજબ તે દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરીમાં સોળનો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો આવી સ્થિતિમાં જૂન જુલાઈ વર્ષે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે મિત્રો વિડિયોમાં આગળ જોઈએ કે બાકી ખેડૂતોને ચાર નો હપ્તો મળશે તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી સોળમાં હપ્તાનો લાભ મળ્યો નથી તો તેવા લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમના સોળમાં હપ્તાના પૈસા મળ્યા નથી જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો અને હા મિત્રો હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો જેથી કરીને પીએમ કિસાન યોજના અને ખેડૂતોને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો